સુપ્રસિદ્ધ રાજપરા ખોડિયાર મંદિર ટ્રસ્ટના હોસ્પિટલમાં છેલ્લા 22 વર્ષોથી ડોક્ટરો અને સ્ટાફ ફ્રીમાં સેવા આપી રહ્યા છે.
નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં આપનું ફરીથી સ્વાગત છે. રાજપરા ખોડિયાર મંદિરે છીએ અને ખોડિયાર મંદિર ટ્રસ્ટનું જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગમાં આપ પાછળ જે રીતે જોઈ શકો છો, એક નાનકડી એવી હોસ્પિટલની સુવિધા અહીંયા છે કે જે દૂર દૂરથી અલગ અલગ જિલ્લાઓમાંથી ચાલીને પગપાળા જે યાત્રિકો આવતા હોય છે એમને કોઈને કોઈ રીતે ઘણા યાત્રીઓને પ્રાથમિક સારવારની જરૂર હોય છે, કોઈને કોઈ સારવારની જરૂર હોય છે, એ સારવાર અહીંયાથી જ એ લોકોને મળી રહે તે માટે થઈને ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ રીતે આ એક નાની હોસ્પિટલની સુવિધા પૂરી પાડવામાં આવી છે. અને ખાસ મહત્ત્વનું એ છે કે છેલ્લા 22 વર્ષથી ટ્રસ્ટ દ્વારા આ હોસ્પિટલ સંચાલિત થાય છે અને જે પણ દર્દીઓ અહીંયા આવે છે, કોઈને પણ કોઈ નાની મોટી સારવારની જરૂર પડતી હોય છે તો એ દરેક સારવાર છે એ એમને નિઃશુલ્ક એક પણ નયો રૂપિયા આપ્યા વિના અહીંયાથી મળી રહે છે. આ સાથે સાથે બીજી એક વિશેષતા એ પણ છે કે કોઈ દર્દીને માનો કે અહીંયાથી સારવાર માટે બીજી જગ્યાએ વધુ સારવાર માટે જવાની જરૂર પડે તો એના માટે થઈને ખોડિયાર મંદિર ટ્રસ્ટની જ એક એમ્બ્યુલન્સ છે કે જે વિના મૂલ્યે જે તે સ્થળ ઉપર સિહોર છે કે ભાવનગરની હોસ્પિટલ સુધી પહોંચાડી દે છે. એટલે આટલું સરસ મજાનું ઉમદા કાર્ય થાય છે. તમે જોઈ શકો છો કે શ્રી ખોડિયાર મંદિર ટ્રસ્ટ સંચાલિત શ્રી નિદાન અને સારવાર કેન્દ્ર, કોઈ પણ પ્રકારનો એક નયો રૂપિયો પણ અહીંયા લેવામાં આવતો નથી. એનો સમયગાળો પણ લખ્યો છે. અને આપણા જે ડૉક્ટર સાથે વાત કરી, ડૉક્ટર પ્રતાપસિંહ સરવૈયા સાહેબ, એટલે એ છેલ્લા કેટલાય વર્ષોથી એક પણ રૂપિયો લીધા વગર એ પણ સારવાર આપે છે, માત્ર મા ખોડિયારની કૃપાના કારણે. તમે જુઓ કે આ હોસ્પિટલ છે, હોસ્પિટલ બાજુની અંદર છે એ ઓફિસ છે અને એકદમ ચોખ્ખું સુદૃઢ રીતે કમ્પાઉન્ડનું સંચાલન થાય છે. સરસ મજાની સુવિધાઓ છે, સારું એવું વ્યવસ્થિત પાર્કિંગની જગ્યા છે, ગાર્ડન છે, આ છે તે છે. એટલે દર્દી કદાચ અહીંયા આવે ને તો કમ્પાઉન્ડની અંદર આવતાની સાથે જ અડધો તો એની બીમારી નીકળી જાય. આ રીતે સરસ મજાની બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સાથે સાથે હોસ્પિટલ પણ છે અને ટ્રસ્ટ અને સાથે સાથે અમુક દાતાશ્રીઓ છે એ સ્વેચ્છાએ એમને અંદરથી પોરો થાય અને એ પોતે આર્થિક રીતે મદદ કરવા માગતા હોય છે અથવા તો કોઈ પણ સાધનો સાથે, તો એ લોકો આ સાધનો સાથે કે આર્થિક રીતે મદદ આપતા હોય છે. હું તમને અંદરના દ્રશ્યો બતાવું હોસ્પિટલની અંદર જઈને. આપ જોઈ શકો છો, વિવિધ દર્દીઓ પણ આવ્યા છે કે એમને કોઈને કોઈ રીતે સારવારની જરૂર પડતી. દાદા, કયું ગામ તમારું?
રાજપરા.
બરાબર. એટલે કોઈ સારવાર માટે આવ્યા છો તમે?
હા.
હા, શું થાય છે તમને?
બાટલો ચડાવે.
બાટલો ચડાવવાનો છે, બરાબર. અને બાટલો ચડાવવા માટે થઈને કોઈ ચાર્જ કે કાંઈ વસ્તુ? બરાબર. અને શું એમને તાવ છે કે શું છે?
હા.
બરાબર. એટલે તમે માનો કે ઘણીવાર બીમાર પડતા હો કોઈ અથવા ગામના કોઈ લોકો છે, તો બાજુનું ગામ રાજપરા છે અને સાહેબે હમણાં થોડી વાર પહેલાં વાત કરી કે ન માત્ર અહીંયા યાત્રિકો જે આવે છે, પરંતુ યાત્રિકોની સાથે સાથે આસપાસના ગામના લોકો છે એ લોકોને પણ નિઃશુલ્ક રીતે સારવાર આપવામાં આવતી હોય છે. રાજપરાના દાદા છે અને તેમને આ બાટલો ચડાવવા માટે થઈને આવ્યા છે. એટલે આવી સારી એવી સુવિધા અહીંયા જ મળી રહે છે, એ આપણા સૌ માટે ખૂબ મોટી સૌભાગ્યની વાત છે. આ બેન પણ છે, એ પણ સારવાર માટે આવ્યા છે. હું તમને અંદર બતાવું કે જે રીતે અહીંયા ફાર્મસીની સુવિધા છે અને સાથે સાથે નર્સિંગ સ્ટાફ છે અને એ જે રીતે આ બધી વ્યવસ્થાઓ કરે છે. આપણી સાથે ભાઈ છે, તમે અહીંયા શેની સેવા આપો છો?
હું દવા આપું છું, બાટલો ચડાવું છું, દવાનો કોટા મેન્ટેન કરું છું અને 21 વર્ષથી અહીંયા સેવા આપું છું.
21 વર્ષથી તમે અહીંયા જ સેવા લો છો, બરાબર.
અહીંયા છું.
અને કોઈ પણ પ્રકારનું દર્દીઓ સાથે પાસેથી કોઈ શુલ્ક લેવામાં નથી આવતો, બરાબર.
નહીં નહીં, સાવ ફ્રીમાં.
કઈ કઈ દર્દ માટે થઈને દવાઓ હશે અહીંયા કે જે લોકોને અહીંયા
લગભગ અહીંયા ટોટલ દવાઓ ઉપલબ્ધ છે અમારી જોડે અહીંયા.
એટલે પ્રાથમિક સુવિધાઓની તો ખરી જ, પ્રાથમિક સારવારની, પણ આ સિવાય કદાચ માનો કે કોઈ હાર્ટનો દર્દી છે, યાત્રિક અચાનક આવ્યું હોય અહીંયા અને એને કદાચ કોઈ સારવારની જરૂર પડે, કોઈ ડાયાબિટીસનો દર્દી છે, તો એના માટે થઈને પણ અહીંયા મળી જાય ખરી?
હા. એની માટે ગ્લુકોમીટર છે તપાસ કરવા માટે, ECG machine છે કાર્ડિયોગ્રામ પાડવા માટે.
અને બાટલાને જે કોઈ ચડાવવાનું હોય છે એ બધી સુવિધા અહીંયા મળી જાય, બરાબર છે.
ટોટલ ફ્રી સુવિધા છે અમારે.
આપ જોઈ શકો છો કે આ રીતે બધો દવાનો સ્ટોક છે અને દર્દીઓને જેને જે રીતે જરૂરિયાત પડે એ પ્રમાણે એમને સારવાર અપાતી હોય છે, દવાઓ અપાતી હોય છે. એટલે એક સુંદર રીતે આખું કાર્યનું સંચાલન થાય છે. અને વિશેષ વાત એ છે કે કોઈ પણ પ્રકારનો શુલ્ક લેવામાં આવતો નથી, માત્ર સેવાના ભાવ રૂપે ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા આખું જ સમગ્ર કાર્ય થાય છે. તમે જુઓ કે ચોખ્ખાઈ છે, વ્યવસ્થા છે અને બહુ સરસ રીતે બધું ગોઠવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ બાજુ પણ કબાટ રાખ્યો છે અને જેમાંથી દવાઓનો સ્ટોક મૂક્યો છે અને અપાય છે. બીજું આ બાજુ છે, તમે જુઓ આ રીતે બાટલાઓ પણ રાખવામાં આવ્યા છે. અને થોડી વાર પહેલાં સાહેબ સાથે વાત કરી તો એમણે વાત કરી કે ઓક્સિજન સિલિન્ડરની પણ વ્યવસ્થા છે અને સાથે સાથે ECGની પણ વ્યવસ્થા છે. આપણી સાથે આ બેન છે. બેન, તમે અહીંયા શેની સેવા આપો છો?
હું અહીંયા કેસ લખું છું, બાટલા ચડાવું, ઇન્જેક્શન દેવાનું મારું કામ છે.
બરાબર. અને કેટલા સમયથી હશો તમે?
છેલ્લા 3 વર્ષ.
3 વર્ષથી અહીંયા છો. બેન, એવું ક્યારે બન્યું છે કે અમુક એવા દર્દીઓ આવ્યા હોય કે જેની કન્ડિશન ખૂબ ખરાબ હોય અને અહીંયા એને સારવાર મળી હોય અને સારું થયું હોય, એવો ક્યારે બનાવ બને તમારા ધ્યાનમાં?
હા, ઘણી વખત બની જશે બનાવવામાં.
બરાબર. અને ખાલી યાત્રિકો નહીં, આ સિવાય આસપાસના ગામના લોકો પણ સારવાર માટે, એના માટે પણ કોઈ શુલ્ક લેવામાં આવે છે કે કોઈ પણ વસ્તુ?
બધા આવે છે, બધા આવે છે આજુબાજુના ગામના. ના ના, ફ્રીમાં, ફ્રી સેવા જ છે.
બરાબર. એટલે એક હળવી વાતમાં કહેવાય ને કે આ હોસ્પિટલ છે, દવાખાનું છે, પરંતુ કેસબારી છે, પણ એનું કેસબારી નથી. એટલે આ રીતે થઈને આખી સુવિધા અહીંયા પૂરી પડાય છે. તમે જુઓ કે ઇન્જેક્શન છે કે બાટલો છે, એના માટે થઈને અહીંયા બેડની વ્યવસ્થા છે, સુવ્યવસ્થિત બધું ગોઠવવામાં આવ્યું છે અને સારી રીતે અહીંયાથી બધી જ જે ડ્રેસિંગ છે અને બધું જ અહીંયાથી આપી દેવામાં આવે છે. આપણી સાથે ભાઈ છે, તમે સેવા આપો છો?
હું ડૉક્ટર છું, સેવા.
સેવા આપો છો, બરાબર. અને આજે પ્રાથમિક સારવાર જે કંઈ છે, ડ્રેસિંગનું છે, ઇસીજીનું છે, એ બધી સેવા અહીંયા અપાય છે.
હા,
ઘણીવાર દર્દીઓ આવતા હોય છે. રોજના અંદાજે કેટલાક દર્દીઓ અહીંયા હોતા હશે?
50થી 60 દર્દીઓ છે.
યાત્રિકો અને સાથે સાથે આસપાસના
યાત્રિકો અને આજુબાજુના ગામડાના દર્દીઓ હોય છે.
બધા આવતા હોય છે. હા, બરાબર.
આજુબાજુ ગામડાના.
વાર તહેવાર જ્યારે હોય ત્યારે દર્દીઓની સંખ્યા વધતી હશે.
ત્યારે આ વાર તહેવાર હોય, રવિવાર હોય ત્યારે દર્દીઓની સંખ્યા વધારે હોય છે.
બરાબર. જે રીતે ભાઈએ વાત કરી તેમ કે 4-5 નો મેડિકલ પેરામેડિકલનો સ્ટાફ છે અને આ રીતે સમગ્ર સુવિધા આપવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ રીતે બે બેડની વ્યવસ્થા પણ છે કે જ્યાં કોઈ દર્દીને કદાચ આરામની જરૂર હોય અથવા તો બાટલા ચડાવવાના હોય તો એમને અહીંયા ને અહીંયા જ સુવિધા મળી રહે. આ સાથે હું તમને જે ઇસીજી મશીન બતાવું કે અહીંયા કોઈ દર્દીને એવી ઇમરજન્સી જરૂરિયાત પડી હોય કે જેને ઇસીજી ની જરૂર પડે અને એમને ઇસીજી કરી અને પછી દવાની આપવાની જરૂર હોય તો ઇસીજીની સુવિધા પણ છે અને એ પણ નિઃશુલ્ક, એક રૂપિયો લીધા વિના આ બધી સુવિધા પૂરી પાડવામાં આવે છે. એકદમ વ્યવસ્થિત રીતે બધું ગોઠવેલું છે. વાર તહેવાર જ્યારે આવતા હોય છે ત્યારે દર્દીઓની સંખ્યામાં વધારો થતા હોય છે, પરંતુ ખૂબ સારી રીતે સુવિધા પૂરી પાડવામાં આવે છે. મેડિકલ સ્ટાફ પણ છે, સાથે સાથે પેરા મેડિકલ સ્ટાફ પણ છે અને આટલું સુંદર ને સારી રીતે બધી વ્યવસ્થા ગોઠવાઈ છે એ ખરેખર બહુ ઉમદા વાત છે. આપણા સૌના સદભાગ્ય છે કે અહીંયા આ પ્રકારે સેવાનું કાર્ય થાય છે. હવે સાહેબ સાથે થોડી વાર પહેલાં વાત કરી કે આ ડૉક્ટર સાહેબની કેબિન છે અને તમે જુઓ કે અહીંયા પણ બેડની વ્યવસ્થા છે કે કદાચ માનો કે ક્યારેક કોઈ ઇમરજન્સીમાં બેડ ખૂટ્યા હોય અથવા તો અહીંયા કેબિનની અંદર કોઈ એવી અમુક સારવારની જરૂર પડી શકતી હોય તો એના માટે થઈને અહીંયા એ રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એટલે સરસ રીતે આખા જ કામગીરી છે એનું મેન્ટેનન્સ થાય છે, એની વ્યવસ્થા ગોઠવાય છે અને વિશેષ મહત્વનું એ છે કે પણ એક પણ રૂપિયો લીધા વિના આ કામ થાય છે.
નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. રાજપરા ખોડિયાર મંદિર ખાતે છીએ અને અત્યારે જે જગ્યા તમે જુઓ છો તે ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત હોસ્પિટલ છે, ત્યાં છીએ અને આપણી સાથે ડૉક્ટર સાહેબ છે. અહીંયા આવ્યા અને આસપાસનું જે વાતાવરણ જોયું અને ખાસ કરીને જે ટ્રસ્ટની જે બિલ્ડિંગ છે, બિલ્ડિંગમાં જે હોસ્પિટલના દ્રશ્યો જોયા ત્યારે શંખનાદની ટીમને થયું કે ખરેખર આનું કવરેજ કરવું જરૂરી છે અને આસપાસની જનતા છે એમને માહિતી આપવી જરૂરી છે કે ખરેખર આ પ્રકારનું ઉમદા કાર્ય અહીંયા થઈ રહ્યું છે. આપણી સાથે આ હોસ્પિટલમાં છેલ્લા કેટલાય વર્ષોથી સેવા આપતા ડૉક્ટર છે પ્રતાપસિંહ સરવૈયા, એમની સાથે વાત કરીએ કે આ કઈ રીતે હોસ્પિટલ સંચાલિત થાય છે અને કઈ રીતે કામગીરી થાય છે. પ્રતાપસિંહ, આ ખોડિયાર મંદિર ટ્રસ્ટની હોસ્પિટલ છે, કઈ રીતે આનું સંચાલન થાય છે અને કેટલા સમયથી થાય છે?
હાજી, જય ખોડિયારમાં સર્વે દર્શક મિત્રોને. હું ડૉક્ટર પ્રતાપસિંહ લીલુભા સરવૈયા છેલ્લા 15 વર્ષથી અહીંયા ખોડિયાર મંદિર ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં સેવા આપું છું. આ ખોડિયાર મંદિર ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ છેલ્લા 15 વર્ષથી હું સેવા આપું છું અને છેલ્લા 20થી 22 વર્ષથી ચાલુ કરવામાં આવી છે. તેનો મુખ્ય હેતુ છે કે આવતા યાત્રિકો અને આજુબાજુના જે વિલેજર્સ છે, ગામડાના ગરીબ દર્દીઓ છે કે જેઓને પ્રાથમિક સારવાર લેવામાં અગવડતા હોય, જેમની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય, જે એફોર્ડેબલ ન હોય, તેના માટે આ આપણે ભાવનગર મહારાજ સાહેબ સંચાલિત હોસ્પિટલ ચાલુ કરવામાં આવ્યું છે. અહીંયા આપને વાત કરું તો અહીંયા ઘણા બધા બહોળા પ્રમાણમાં દર્દીઓ પ્રાથમિક સારવારનો લાભ લે છે, જેમાં દર્દીઓને તદ્દન મફત નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે. જેવી કે અહીંયા અમે બાટલા મફતમાં ચડાવી દઈએ છીએ, ઇન્જેક્શન આપીએ છીએ, કોઈને જરૂર હોય તો ટાંકા લઈ દઈએ છીએ, કાર્ડિયોગ્રામ મફતમાં કરી દઈએ છીએ, ડાયાબિટીસની તપાસ થાય છે, બીપીની તપાસ થાય છે. એટલે ઇન શોર્ટ કે પ્રાથમિક સારવાર અહીંયા તદ્દન નિઃશુલ્ક સેવા રૂપે આપવામાં આવે છે.
અચ્છા, પ્રતાપસિંહ, આજે તમે જે બધી વાત કરી કે આ આ પ્રકારે સારવાર આપવામાં આવે છે, આ સિવાય બીજી કઈ કઈ સુવિધાઓ છે કે જે હોસ્પિટલ દ્વારા લોકોને આપવામાં આવે છે?
આ હોસ્પિટલમાં આપને વાત કરું તો અહીંયા નિઃશુલ્ક એમ્બ્યુલન્સ સેવા પણ છે, ઓક્સિજન સિલિન્ડર પણ અમે રાખીએ છીએ કે જે કોઈ એવા ઇમરજન્સી પેશન્ટ હોય કે જેને લાઈફ સેવિંગ જરૂર હોય, કે જેને જીવન મરણનો સવાલ હોય, ત્યારે એને ઇમરજન્સી ટ્રીટમેન્ટ મેડિસિન મળી જાય અને આઈડિયલ પ્લેસ પર પહોંચી જાય, એ સેવા પણ અહીંયા આપવામાં આવે છે. અમે કીટ પણ રાખીએ છીએ કે માની લો કે હોસ્પિટલ કોઈ એવું બંધ હોય ત્યારે પણ કોઈ યાત્રિક આવ્યું કે કોઈ એવું ઇમરજન્સી પેશન્ટ આવ્યું કે જેને જરૂર છે મેડિસિનની, તો એને પ્રાઇમરી મેડિસિન મળી જાય છે.
બરાબર. અને અહીંયા અંદાજિત કેટલો સ્ટાફ હશે અને એનું મેનેજમેન્ટ કઈ રીતે થતું હોય છે?
અહીંયા ટોટલ અમે 4 સ્ટાફ છે. એક મેડિસિન ડિસ્પેન્સ કરે છે, એક ભાઈ છે અમારે ડ્રેસિંગ, એક આસિસ્ટન્ટ છે જે કેસ કાઢે છે, અને ટોટલી મેનેજમેન્ટ ભાવનગર ખોડિયાર મંદિર ટ્રસ્ટ સંચાલિત આ હોસ્પિટલ ચલાવવામાં આવે છે, જેના મેનેજિંગ ટ્રસ્ટી ભાવનગર મહારાજા સાહેબ છે, ચેરમેન મહારાણી સાહેબ છે અને ટ્રસ્ટ સંચાલિત નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે.
એટલે છેલ્લા 22 વર્ષથી આ રીતે હોસ્પિટલનું કામ થાય છે, એટલે આટલું ઉમદા કાર્ય અને કોઈ પણ પ્રકારનો એક પણ નયો રૂપિયો લીધા વિના આ સમગ્ર હોસ્પિટલનું સંચાલન થાય છે. અને ખાસ કરીને અલગ અલગ જિલ્લાઓમાંથી મા ખોડિયારમાં શ્રદ્ધા રાખનારા શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે. ઘણીવાર એવા બનાવો બનતા હોય છે કે કોઈ દર્દીઓ પણ આવતા હોય છે અથવા તો કોઈ મુસાફરી દરમિયાન કોઈ બીમાર પડ્યું, માંદા પડ્યું અને એને સ્થળ પર જ પ્રાથમિક સારવાર અને જે જે જરૂરી સારવારો છે એ મળી જાય એ માટે થઈને ટ્રસ્ટ દ્વારા આ મુસાફરો અને યાત્રિકો માટે થઈને આટલી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને એ પણ છેલ્લા 22 વર્ષોથી. ખરેખર આ ખૂબ નોંધનીય બાબત છે. અને ખોડિયાર મંદિર ટ્રસ્ટ એમના જે જે મહારાજ સાહેબથી લઈને જે જે ટ્રસ્ટીઓ છે એ સૌનો આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે આપણા પંથકમાં આ પ્રકારનું ખૂબ ઉમદા કાર્ય થઈ રહ્યું છે. સાહેબ, બીજો મને એક એ સવાલ થાય છે કે તમે એમ્બ્યુલન્સની વાત કરી અને બીજી જે વાત કરી કે આસપાસના ગામડાના લોકો પણ સારવાર લઈ શકે છે, તો એ કઈ રીતે થાય છે? માનો કે રાજપરા છે, શામપરા છે કે જે બે પાંચ ઝાળિયા છે, આ ગામના લોકો કદાચ દર્દીઓ આવે તો એમને પણ સારવાર મળી જાય છે નિઃશુલ્કમાં?
હાજી, ચોક્કસ. કોઈ પણ દર્દી રૂપે અહીંયા અમારા હોસ્પિટલમાં આવે એને તદ્દન નિઃશુલ્ક રૂપે બધી જ સારવાર આપવામાં આવે છે. એટલે આજુબાજુના જે વિલેજર્સ છે એ પણ આનો બહોળા પ્રમાણમાં લાભ લે છે.
અને જે આપણી એમ્બ્યુલન્સની તમે વાત કરી કે દર્દીને અહીંયાથી રિફર કરવાના હોય અથવા તો આસપાસના ગામના લોકોને કદાચ એમ્બ્યુલન્સની જરૂર પડે તો એ પણ ફાળવવામાં આવે છે ખરી?
હા, હોસ્પિટલમાં કોઈ પણ પેશન્ટ એવું આવે કે જેને અમે નિદાન કરીએ અને જેને જરૂર છે કે ભાઈ ટાઈમલી મેનેજમેન્ટ માટે આગળ પહોંચવું પડે, તો એને ચોક્કસ એમ્બ્યુલન્સ પ્રોવાઈડ કરવામાં આવે છે.
એટલે નિઃશુલ્ક સારવાર, બધી દવાઓ, એમનો જે ખર્ચો છે, જે જે સ્ટાફ છે એમની રોજીરોટી માટે થઈને એમને પગાર પણ આપવો પડતો હોય છે. સાહેબ, આ બધો જ જે કંઈ ખર્ચો થતો હોય આના માટે ટ્રસ્ટ તો ઉઠાવતું જ હશે, પણ આ સાથે સાથે કોઈ દાતાશ્રીઓ તરફથી પણ દાનની સરવાણી થતી હોય છે કે કેમ?
જી હાજી, આ આપનો સવાલ બહુ સરસ છે અને અમારે અહીંયા માતાજીની દયાથી ઘણા એવા ડોનર છે. આપને વાત કરું તો છેલ્લા 15 વર્ષથી એક અમારે સિંગલ ડોનર હતા રાજુભાઈ સોપારીવાળા કરીને, અમદાવાદના કહેવાય, જેના સુપુત્ર મનીષભાઈ દ્વારા પણ આ સેવા યજ્ઞમાં સતત એમનો સહકાર મળ્યો છે. અત્યારે અમારે એક નવા દાતા દીપકભાઈ કરીને છે, જે બરોડાથી બિલોંગ કરે છે અને માતાજીને ખાસ શ્રદ્ધા ધરાવે છે. દર પૂનમે અહીંયા દર્શન કરવા આવે ત્યારે અમે જે કંઈ રિક્વાયરમેન્ટ હોય એમને કહીએ તો એ તરત આપને દવાને અહીંયા આપી જાય છે. અને ટ્રસ્ટમાંથી પણ કોઈ એવી જરૂર પડે વચ્ચે તો ટ્રસ્ટ દ્વારા પણ પૂરતો સપોર્ટ સાથે દર્દી અહીંયા કોઈ પણ આવ્યું હોય એ બિલકુલ હેરાન ન થાય, એને પ્રાથમિક સારવાર યોગ્ય રીતે મળી જાય, એને જે જરૂરી સારવાર છે એ મળી જાય, એનો ઉમદા હેતુ સાથે આ કાર્ય કરવામાં આવે છે.
અને 24 કલાક માટે શરૂ હોય છે?
ના, 24 કલાક નથી હોતું. આમનો ટાઈમિંગ એવો છે કે બપોરે 1:30થી 5:30 અને રવિવારે આખો દિવસ હોય છે અને તહેવારોમાં પણ અમે આખો દિવસ સેવા આપતા હોઈએ છીએ.
સાહેબ, આ બધી જ આપણે હોસ્પિટલની વાત કરી, સારવારની વાત કરી, સુવિધાની વાત કરી. આ મારો થોડો પર્સનલ પ્રશ્ન પણ છે અને ખાસ એ તમને લઈને છે. ડૉક્ટર પ્રતાપસિંહ સરવૈયા છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા કોઈ પણ પ્રકારનો રૂપિયો લીધા વિના સેવા આપે છે અને હશે જ, કારણ કે મા ખોડિયારમાં તમારી શ્રદ્ધા હશે, સાથે સાથે તમારું જે પ્રોફેશન છે ડૉક્ટરનું અને એ સમય તમે તમારે જે આખા કેરિયરનો છે એ અહીંયા ફાળવો છો. કોઈ એવો ખાસ કારણ કે ભાવથી જ તમે આવો છો?
ના, ભાવથી જ માતાજીની શ્રદ્ધા. મારા સહાયક કુળદેવીમાં પણ ખોડિયારમાં ખરા અને માતાજીના હું એક એવું માનું છું કે ભગવાન માતાજી ખોડિયારમાં એ મને ચાન્સ આપ્યો છે અને ભગવાન માતાજીની દયાથી, વડીલોના આશીર્વાદથી જ આ હું ડિગ્રી પ્રાપ્ત કરી છે. એટલે એક અંદરથી ઈચ્છા હતી. અને મારા મામા આપને કહું તો અહીંયા અજીતસિંહ કનાડ, જે 2008માં જ્યારે અહીંયા ખોડિયાર મંદિર ટ્રસ્ટ એઝ એ ડૉક્ટર તરીકે જોઈન કર્યું ત્યારે મેનેજિંગ જનરલ મેનેજર તરીકે અજીતસિંહ કનાડ હતા અને એમની ઈચ્છા એવી હતી અને મારા દાદાની એવી ઈચ્છા હતી કે તું અહીંયા સેવા આપ. એટલે 2008, 11 ઓગસ્ટ 2008થી સતત હું અહીંયા સેવા આપું છું.
મિત્રો, ભાવનગરનું નામ આવે, ભામેણા પંથકનું નામ આવે એટલે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યાદ આવે. ખોડિયાર મંદિર ટ્રસ્ટ અને જે મા ખોડિયાર છે એમનો ઇતિહાસ છે ભાવનગરના રજવાડા સાથે જોડાયેલો છે અને એટલા માટે જ આપણે સૌ સદભાગી છીએ કે આ રાજપરામાં મા ખોડિયારના બેસણા છે અને એ ભાવેણા પંથકમાં ગોહિલ વંશના કારણે જ માની શકાય. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનું એક સૂત્ર હતું, મારી પ્રજાનું કલ્યાણ હજો. અને મા ખોડિયારના દર્શન માટે થઈને જે જે શ્રદ્ધાળુઓ, યાત્રિકો આવે છે એમને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે, પ્રાથમિક સારવાર સુવિધા જે જે આરોગ્યને લગતી મળી રહે એ માટે થઈને ટ્રસ્ટ આ પ્રકારનું કાર્ય કરી રહી છે. અને એમની જે પેઢીમાં જ જે જે ટ્રસ્ટીઓ છે એ સૌ આ રીતનું લોકોની સેવાનું કામ કરે છે. ખૂબ સરાહનીય છે, બિરદાવવા લાયક છે અને આવીને આવી રીતે ટ્રસ્ટ દ્વારા કામગીરી થતી રહે એ પણ આપણે સૌ આશા રાખીએ. મળીશું ફરીવાર, ત્યાં સુધી નમસ્કાર.